ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મસ્તીના મજાના વ્લોગની અંદર તમારા લોકોનું બધાનું સ્વાગત છે મિત્રો. તો સવારના મિત્રો વાગી ગયા છે 10 અને તમને ખબર છે 2-3 દિવસથી પોણી ચાલુ છે આપણે, એટલે સવારમાં પોણી જ હતું રાયડાની અંદર, રાયડા તો એરંડાની અંદર. તો આપણે પૈને આવી ગયા છીએ વળી પાછા પોણી વાળા માટે, કારણ કે પોણી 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 હમણાં તો. મિત્રો આજે આપણો વાવવાનો છે લસકો, રચકો, લસકો જે કોઈ. પેલી બાજુ વરિયાળી પોણી ચાલુ છે આપણે આમાં આગળ જે બધું દેખાય તે આગળ. અને હવે કંઈ આપણે પોણી વાળવાનું છે. અને ભાઈનો ફોન આવે, ફોન ઉપાડી પછી તમને મળી ગઈ. તો મિત્રો એક ભાઈબંધનો ફોન આવ્યો તો વિપુલનો, કારણ કે એને આજે લગ્ન આવે છે, તેને આમંત્રણ આપ્યું છે કે ભાઈ આપણે લગ્ન આવે તો તમે હાજર રહેજો, હાજરી આપજો. પણ હાજરી આપવાનો ટાઈમ મળે એમ લાગતો નહીં, કારણ કે તમે જુઓ જેન જેના પાડીએ અને ફટાફટ પી રહે તો આપણો મેળ આવશે નહીં જવાનો. અજીતને કેવું જી આવશે. તો મિત્રો તમારા બધા લોકોનો હું દિલથી આભાર માનું છું કે આજે આપણે 800 ફોલોવર, 800 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. ખાલી 200 જ ફોલોવર જરૂર છે મિત્રો, 200 ફોલોવર છો, 200 જ સબસ્ક્રાઈબરની જરૂર છે મિત્રો. 200 સબસ્ક્રાઈબર પૂરા કરાવો, જેથી કે તમારા ભાઈનું પણ એક સપનું છે 1000 સબસ્ક્રાઈબર પૂરી થઈને યુટ્યુબની અંદર પાર્ટનરશીપ બનવાનું. પાર્ટનરશીપ તો આપણે બની ગયા છીએ, હાફ પાર્ટનરશીપ છીએ મિત્રો, કારણ કે 500 સબસ્ક્રાઈબર આપણે હાફ પાર્ટનરશીપ થઈ ગયા હતા. પણ 1000 પાર્ટનરશીપ, 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય, ફૂલ પાર્ટનરશીપ થાય, તો ફૂલ પાર્ટનરશીપના લીધે આપણે પેમેન્ટ પણ બનવાનું મળે, પેમેન્ટ આવવા મળે. તો મિત્રો ચાલો ભાઈબંધના લગ્ન આવે તો ટાઈમ મળશે જાઉં, પણ હાલ આપણે લસકો વસકો પૂંખી દઈએ અમે. ફાઇનલ મિત્રો વરિયાળીનું પાણી પી લેવાથી છે આપણે. છેલ્લે ઝાડા વાળ્યું છે, છેલ્લે ઝાડા નહીં ઢાળ્યું જ છે. આમ તો અહીંથી પાણી વાળવું હતું, પણ આ વખત બધું ગોદીને હળગાવાનું ચાલુ. પેલી બાજુ ધુમાડો નીકળે કે મારા મમ્મી હળગાવે છે, મમ્મી અને અજીતને ઘેર જ્યાં. અને આ પાણી એવું જા મિત્રો પછી સીધું લસકામાં. લેડો મિત્રો આપણે લસકાઈ કરીને જઈએ, થોડું એક ઝાડું કાપી અને ખેંચી નાખીએ. કમ્પ્લીટ પી રહ્યું બધું, જો રેડી. લેડો મળીએ તમે.
હેલો મિત્રો, તમારા કોમેડીના આજે લગન આવે, લગન વધારવા માટે જઈએ છીએ.
તો મિત્રો આપણે પોણો કઈ બાર બનાવ્યા ફોટો બનવા માટે. હવે પોણી ચાલુ લસકામાં.
બેટો બીટા કે બધા.
લઈ લો અંકલ. તો મારા ભાઈબંધ આયા ફોટો પાડવા માટે, કેમેરામેન રંજીતભાઈ અને મારા ભાઈબંધના લગાની વિપુલને. આ ટાઈમ નહીં વિડીયો બધા ઉતારવાનો, કારણ કે પોણી ચાલુ હતું બધું. પેલો ડબલો બૂમ પાડી દવા છોટો કઈને આવ્યો તે.
હું બનાવ.
ના તો ના આ બને દેજે. એ અખા પેલા ભાઈ, એ પેલા ભાઈ અખા હોય. પાછા મિત્રો આપણે આવી જઈએ છીએ ખેતરમાં. પેલા વિપુલભાઈનો ફોટો બાંધીને પછી ખાઈને આવ્યા છીએ સીધા, કારણ કે ખાવા માટે જવું ના પડે પાછું. તો આપણે અનિલ આવ્યો તો પોણતમાં, પણ અનિલ ઘેર ગયો અને અજીત આવ્યો તો પોણતમાં. તો એમને થોડી દવા નાખીએ અને અજમો પૂંખી દીધો. અને આપણો પંપ ઉપાડીને દવા છાંટવાની છે, કારણ કે વેકરો પટી જશે આવું.
તો હેલો મિત્રો, વાગી ગયા છે 4 અને આપણા લાઈટ જતી રહી છે. તમે જુઓ, છેલ્લા પાડે પાણી વાળ્યું તો મને લાગતું નહીં પરે રે, કદાચ ખેંચીને આવી જાય તો વાંધો નહીં, નહીં આવે કદાચ એટલો પડી જશે. તો હું વાળ્યા પછી લાઈટ જતી રહી હતી. તો મિત્રો આટલો બધી પાવીશ આપણે. આમ પીએમ તો મસ્ત વ્યવસ્થિત પીધું. આ વખત પાળ્યો આપણે અલગ કરે, આમ તો સીધો પાળ્યો કરતા પણ થોડો ત્રોસમાં પાળ્યો કરે. આમ આવી સીધી પાડી આવે પેલા બરાબર પાણી ગણીએ ને, જે જગ્યા ઉપર હું ઊભો એથી પાડી ગણીએ ને તો આમાં પાવડા બરાબરથી પાડીઓમાં આવતો આપણો. પણ હું ત્રોસો પાળ્યો કરે, પાણી વ્યવસ્થિત પીધું થોડું. અને અજમો આવ્યો છે પાડીઓ ઉપર આપણે નાખ આખા ચેતમ પૂંછી દીધો. હા, જો સારો રહે તો ઉપરનો પાળીઓ રાખવાનો ને આ પાળીઓ પર આસો હોય તો બધો રાખવાનો, એ રીતનું પ્લાનિંગ છે. હેડો પંપ લઈ આવીએ, પંપ લઈ જઈએ ઘેર, પાવડો બાવડો બધું મૂકીએ, અડધું ને અડધું ઘેર લઈ જઈએ. હેડો પેલી બાજુ જઈએ, પછી તમને મળી ગઈ મોડા.
હતા દીવાના આહુરા લઈ લીધા મારી રે ઓખમાં.
ભગવાન મસ્ત ગાવ થાય.
તમારા નામના હતા દીવાના, આહુરા લઈ લીધા અમારી રે ઓખમાં. ગાજુ.
મિત્રો વાગી ગયા છે 8 વાગવા આવ્યા છે ને આપણે ખાઈ પીને બેસી ગયા છીએ ને આપણે આજે બે સ્વેટર પહેરે, તમને દેખાતું છે, એક ટોપીવાળું ટોપી જાક કોટ પહેર્યો અને મહેરને કશું પહેર્યું નહીં અને ઠંડી નહીં વાતી. અને હાર્દિકે સ્વેટર પહેર્યું. અને આપણે મિત્રો જવું છે ઊંઝા, એટલે તૈયાર થયા છે. એટલે રાધે અને ડેટકોમાં શું કરે જો ખાલી.
અરે પાછો મોજો નાખી દીધો લાગે.
એ રાધે, રાધ્યા, એ રાધે, રાધે, રાધે એવું કરી તું ગોટમણો ખાય રાધે. મિત્રો આપણે આવી ગયા છીએ ઊંઝા અજીતભાઈના કોમ માટે, મા બાપ આશીર્વાદ સ્ટુડિયોની અંદર. હા, ભાવેશભાઈને ખાવા બેઠા કે બેઠા ખબર નહીં. તો સ્ટુડિયો વાખેલો, આપણે ફોન કરીએ. જમવા બેઠા છે, ખુલ્લો જ છે, લોક ખુલ્લું જ છે. જમવા જ બેઠા ભાવેશભાઈ જમવા બેઠા. ભાવેશભાઈ લાયા
અમે કઢી ગોટા,
ચિયા ગોટા? તમે કડી ગોટા એવું છે?
કઢી ગોટા, ફુલેવર, રોટી, દાળ ભાત ખાવા.
બસ જમી લો તાણો. તો મિત્રો આપણે લાલભાઈની મુલાકાતે આવ્યા હતા, ઘણા ટાઈમથી મુલાકાત નથી કરી આશીર્વાદ સ્ટુડિયોની. આ ભાઈને એક શું લાવવાનું હતું આપણે? ગિમ્બલ, ગિમ્બલ લેવાનું તો લઈને હેડ્યા છીએ.
ગિમ્બલ.
ભાઈને હવે કેટલા વાગે જવાનું? વહેલા જવાનું, 4 વાગે જવાનું છે ને, રાત વખત ગાંઠો સવારે વાગે ઉઠીને જાવ ભાઈ.
વહેલા 4 વાગે.
આજ તો લાઈટ 8 વાગે આવે, રોજ તો 5 વાગે આવતી, આજ તો 8 વાગે આવે એટલું વાંધો નહીં આવે. એટલે આવીએ નાઇટ સ્પેશિયલ ખેંચવા માટે, પણ હું આ બધું ટાઈમ જ નહીં મળતો. એટલા આવવાનું થાય મોડું થઈ જાય, એક બે જણા હોય ને તો મજા આવે.
તો લ્યો દલભાઈ, લ્યો મિત્રો, અમે જઈએ આવું ઘરે. તો મિત્રો ઘણા ટાઈમ પછી આ ભેળા થયા છીએ. આ ભાઈના લગ્નમાં આવ્યા છીએ એટલે બધા ભેળા થયા છીએ.
બહુ ટાઈમે મારો ભાઈબંધ
હજુ તો ટાઈમ છે લગ્નમાં, પણ અત્યારથી
પણ મારા મંદી ચાલે ને એટલે હું કોઈ જલ્દી
શેટો રહું, શેટો રહું. તો ફોન કોકનો ફોન આવે તો વિચાર કર, 500 દાખવજે તું.
મારા ભાઈબંધ બધા સુદામા ના, મારા ભાઈબંધ બધા સુદામા, હું એકલો કૃષ્ણ છું એટલે હું આઈને બધા મારી પેલી હોય એટલે હમણાંથી હું મંદીમાં ચાલુ એટલે
કોકનો એ નહીં, કોકનો ફોન આવે કેવું થાય? બાકી કોકનો ફોન આવેલો બહુ લખાણ કે વેર કરા કે.
હા, ના, એટલે મારા ફોન આવે એટલે એની ચિંતા વધી જાય. કૃષ્ણ કોનુડા જેવું જ છે.
તો મિત્રો આપણે વિપુલના લગ્નમાં ભેગા થયા છીએ બધા.
એના ફોન આવે એટલે મારે હસવું પડે પેલા.
હા, ફોન ઓળખો ને?
ચેક કરું.
અરે ફોન સાહેબ જો દેવાનો દેવાના.
હું આવી ગયો હું લે.
આવી જાય ને કાલ સવારે આવી જાઓ, કાલ સહેલો ભાલશે. આ ભાઈનો લગ્ન છે ને આપણે આવ્યા છીએ બેઠક કરવા.
હા, પિક્ચર મસ્ત થાય.
તો હેલો મિત્રો, અમારા આરબી કોમેડિયન એક્ટર એવા વિપુલભાઈના લગ્ન છે, તો આપણે એમને ત્યાં બેસી અને આવી જાય છીએ વળી પાસે આપણા વાડા ઉપર. અને પહેલાં ગયા હતા ઊંઝા. આપણે ઊંઝા શા માટે ગયા હતા? આપણા જે અજીતભાઈના સ્ટુડિયોનું કામકાજ છે, સ્ટુડિયો માટે એમને ગિમ્બલ જોતું હતું. ગિમ્બલ કેમેરા સ્ટેન્ડ આવા કંઈક, આપણે ખબર નહીં શું કરવામાં ગિમ્બલ કહેવાય કે લેવા જતા મારા એક ભાઈબંધ સ્ટુડિયોવાળાને થયો, રેકોર્ડિંગ સ્ટુડિયોવાળા, અને ભાવેશભાઈ અને લાલભાઈને થયો. તો લઈને તો ફટાફટ પાછા આવી જાય છીએ આપણે, કારણ કે થોડું રોકાવતું, પણ અજીતભાઈને સવારે વહેલા કંઈક જવાનું હતું એટલે આપણે આવતા રહે. પછી અહીંયા બેઠા વિપુલના ત્યાં અને બેસીને અમે આવી જાય છીએ. વાગી ગયા છે 11, 10, 10:30 જેવા આવ્યા, પણ વિડીયો એડિટિંગ કરીને 11 વગાડ્યા. અને મિત્રો ઊંઘવાનું કરીએ છીએ, પણ હું લાવો વ્લોગ પૂરો કરીએ, એન્ડ તો કરવો જ પડશે ને યાર. હમણાં એન્ડ કરતા નહીં, ટાઈમ નથી મળતો એન્ડ. પણ મિત્રો દરરોજ વિડીયો એન્ડ થશે. તો મિત્રો આટલો વિડીયો પૂરો કરીએ છીએ. અને કાલે છે રામાપીરની બીજ, તો આપણે બીજ કરવાની છે અને બીજ ભરવા જવાનું છે. જવું તો સર રણુજા બીજ ભરવા માટે, પણ રામસાપીરનો હુકમ થતો નહીં. બહુ સેટિંગ કરીએ છીએ તો આ બીજે જઈએ, આ બીજે જઈએ, પણ કંઈ કમ્પ્લીટ સેટિંગ હોય આડા આડા, પણ એ દાડે જડવાનું સેટિંગ થાય એટલે સેટિંગ થતું નહીં. તો જોઈએ રામસાપીર કેટલી પરીક્ષા લે આપણો, કેટલા દાડા નહીં આપતો દર્શન કરાવવા. એક દાડો તો આવશે ને હોમય આપણને દર્શન કરવા રામાપીર લઈ જા રણુજા. તો મિત્રો તમે પણ રણુજા જતા હોય અને રામાપીરને માનતા હોય તો કમેન્ટની અંદર જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. મિત્રો કાલે વ્લોગ બનાવશું આપણે રામાપીરનો. તો મિત્રો આવશે કાલે પરમ દિવસ સવારે આપણે મૂકી દેવું કાલે બનાવીને, આજે રોજ સાંજે મૂકીએ પણ એ સવારે મૂકીશું. ચાલો મિત્રો મળીએ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.